Hello friends, APEXA GYAN KEY YouTube ચેનલમાં આપ તમામ મિત્રોનું સ્વાગત છે. અબ કી બાર નવોદય પાસ. મિત્રો, આ એક વાક્ય નથી, પણ આ વાક્ય આપણું ધ્યેય વાક્ય બનવું જોઈએ. મારા મગજની અંદર મારા સપના પૂરા કરવા માટે મારે સતત ને સતત જો યાદ રખાવતું હોય તો આ એક આપણું ધ્યેય વાક્ય છે કે અબ કી બાર નવોદય પાસ. તો આજનો વિડીયો 18/1/2025 શનિવારના જે નવોદયની પરીક્ષા આપવા જઈ રહ્યા છે એ બાળકો માટે કે ખાસ નાની નાની બાબતો મિત્રો જો આપણે એમાં નજરઅંદાજ કરશું, મિત્રો એક ભૂલ આપણને છે એ પાછળ ફેંકી દે છે મેરિટના લિસ્ટમાં. તો કઈ કઈ બાબતો મિત્રો આપણે હવે પછીના જે દિવસ છે તેમાં વાલીએ પોતાના બાળકને આ બાબતનું ધ્યાન દોરે. મિત્રો, પહેલાં તો બાળકોને OMR શીટની ખબર હોવી જોઈએ કે નવોદયની પરીક્ષા છે મિત્રો OMR શીટમાં લેવાય છે, તો OMRની પ્રેક્ટિસ તમે કરાવી છે કે નહીં? ન કરી હોય OMR તો હજુ પણ મિત્રો જોવડાવી લ્યો. એક નાનકડી પ્રિન્ટ કાઢી બાળકને બતાવો. હોલ ટિકિટમાં મિત્રો એને સીટ નંબર ભરવાના હોય છે, સ્ટેટના કોડ હોય છે, તે બધી વસ્તુની તમે પ્રેક્ટિસ કરાવો. ઓકે, એનો એક વિડીયો મેં મૂક્યો છે કઈ રીતે OMRને ફિલઅપ કરવાની. આજે મિત્રો તમારી સાથે આ જૂના એક પેપરની સાથે તમારી સાથે ચર્ચા એટલે કરીશ કે બાળકો પેપર વખતે કેવી કેવી ભૂલ કરે છે. મિત્રો, તમારા બાળકને એટલું સમજાવો કે ધોરણ 5માં આ પરીક્ષા એક જ વાર આપી શકે છે, તો એક ભૂલ એને ક્યાં લઈ જશે મિત્રો? એક એની ભૂલ થશે તો મેરિટમાંથી મિત્રો નીચે પડશે અને ડાઉન થશે તો એ જિલ્લામાં એક જ વખત 80 બાળકો લેવાય છે. મિત્રો, એક જ વખત એક્ઝામ આપી શકાય છે, 80 બાળકો છે તો 80માં મારું નામ આવવું જોઈએ. જો આ સપના હોય તમારા તો આપણે કોઈ પણ કચાશ રાખવી નથી. તો મિત્રો, પહેલાં તો બાળકને OMRની સમજૂતી આપી દેજો. બીજી વસ્તુ ખાસ કે પેપર બાળક જે કરે છે ત્યારે પેપરને પૂરેપૂરું વાંચે. મિત્રો, આવું જ્યારે પેપર બાળકના હાથમાં આવે, સમજી લો કે આકૃતિ છે તો આકૃતિની અંદર પૂરેપૂરી જે આપણને ખબર જ છે કે પાસ થવા માટે શું જોશે, તો 40 માર્ક આકૃતિના છે. તો મિત્રો આ આકૃતિ છે તો આટલી વખત જીતુ સરે વિડીયો આપ્યા, આટલી પ્રેક્ટિસ કરાવી, 50 પેપરો આપ્યા, તો મિત્રો તમે આરામથી આ છે ને, હું એમ કહું ને તો આકૃતિમાં 40 લઈ આવો. આકૃતિમાં 40 લાવવા એકદમ સરળ છે, ફક્ત કટિંગ, કાગળ કટિંગમાં જ બાળક ભૂલ કરે છે, તો એનો વધારે મહાવરો કરાવી દો, બીજું કાંઈ જ છે નહીં. ઓકે, અને આકૃતિની ટેસ્ટ જો તમારે જોતી હોય ને તો આપણે ટેલિગ્રામ ચેનલમાં 1થી 10એ 10 ભાગ મિત્રો એના 20-20 આકૃતિની ટેસ્ટ પણ આપણે PDF આપેલી છે. અને કોઈ મિત્રો સીધી ડાઉનલોડ જ કરવાની છે, તમારે ક્યાંય આડાવડું જવું નથી, અમારી ટેલિગ્રામ ચેનલમાં જાઓ એ તમને મળી જશે.
ઘણાને જૂના પેપર જોતા હોય, આવું જૂનું પેપર 2013થી 2024, તો એની પણ લિંક મિત્રો આપણે ગ્રુપમાં પણ આપી અને ટેલિગ્રામમાં આપી. ત્યાં જઈને પણ મને પ્લીઝ કોલ ન કરો કે સાહેબ એક એક બાળક મને કે મને 2017નું પેપર આપો, 18નું આપો, એમ નહીં. તમારે ટેલિગ્રામમાં જવાનું, એક લિંક, એમાં પીડીએફ જ છે મિત્રો, ખાલી ટચ કરશો એટલે ડાઉનલોડ તમારા મોબાઈલમાં. કાંઈ અમે લાંબી પ્રોસેસ નથી કરાવતા તમારી પાસે. તો પહેલાં તો બાળકને પેપર આપો, ઓકે? આકૃતિમાં પૂરેપૂરા મારે લઈ આવવાના છે. એક મગજની અંદર બાળકને સમજાવી દો કે ભાઈ આકૃતિમાં તું ભૂલ કરતો નહીં, ઓકે? ઓએમઆર જો મિત્રો જ્યારે બાળક શું કરે છે, આજની જ વાત કરીએ તો અમારે 34 નંબરનો પ્રશ્ન હતો અને બાળકે 35માં ટીક કર્યું. પછી યાદ આવે છે કે આ તો પ્રશ્ન 34મો હતો ને મેં 35માં ટીક કર્યું. હવે આવા સમયે ગભરાઈ જવાની જરૂર નથી. એક પ્રશ્ન ખોટો પડ્યો તો ચાલે, પણ આગળ પાછું હવે સુધારી લેવાનું છે. જો આવી ભૂલ થશે પરીક્ષામાં, અત્યારે થાય છે તો પરીક્ષામાં થઈ શકવાની સંભાવના છે, પણ practice man is perfect man. જો પ્રેક્ટિસ કરશે તો આવી બધી કચાશ એની દૂર થશે. બીજી વસ્તુ મિત્રો છે તો ગણિતની વાત કરીએ. હવે વાત મિત્રો ગણિત છે તો ગણિતની અંદર જે પ્રશ્નો છે એ બાળક વાંચતા નથી. હું ખરેખર કહું છું, આકૃતિ વિભાગ તમારું બાળક તમે બાજુમાં બેસો તો 30 મિનિટ, આપણી પાસે 2 કલાક મિત્રો અહીં ચોખ્ખું લખ્યું છે સમય 2 કલાક, જો એ 2 કલાકનો સમય લખ્યો છે, 2 કલાકના સમયમાં જો 30 મિનિટ બાળક છે, સમજી લ્યો કે 30 મિનિટ આકૃતિ પૂરી કરી નાખે તો આપણી પાસે 1.5 કલાક મળ્યો. તો 1.5 કલાક છે તો મિત્રો 1.5 કલાકમાંથી સમજી લ્યો કે ભાઈ 60 મિનિટ આપણે ફકરાની આપી દઈએ તો બીજી આ કહેવાય 45 50 મિનિટ આસપાસ આપણે આમાં આપીએ. તમારે અનુકૂળ, તમારે નક્કી કરવાની કેટલી મિનિટ ડિવાઈડ કરવી. મિત્રો તો આપણી પાસે 1.5 કલાક મળે છે, 1.5 કલાકના અડધા અડધા કરી નાખો, ઓકે? સમજી લો કે ભાઈ 90 મિનિટમાંથી 45 મિનિટ હું ગણિત આવું, 45 ફકરાને, તો પણ પૂરેપૂરું મારું વર્ક થાય મિત્રો. કેમ આગળ વધવું એ તમારા હાથની વાત મિત્રો છે. હવે ગણિતની જો વાત કરીએ તો મિત્રો ગણિતની અંદર હું ખાસ અમુક અમુક ચેપ્ટર સંખ્યા જ્ઞાનનો પ્રશ્ન હોય છે, સંખ્યા જ્ઞાન, પછી લસા ગુસા છે, અપૂર્ણાંક છે, લખી લેજો મિત્રો, સંખ્યા જ્ઞાન, અપૂર્ણાંક, લસા ગુસા છે, પછી દશાંશ અપૂર્ણાંકનો એક પ્રશ્ન નીકળે છે, ગુણોત્તર પ્રમાણ છે, પછી ખાસ કરીને નફો ખોટ, પરિમિતિ, ભૂમિતિ, આના બબે પ્રશ્નો હોય છે. નફા ખોટના ઘણીવાર બે નીકળે છે, ભૂમિતિના બે નીકળે પ્રશ્નો મિત્રો ખાસ. અને વિધાનો ઉપર હવે જાય છે થોડોક પ્રશ્ન, તમે જેટલા સરળ કરો છો એટલું સરળ નથી હોતું ગણિત પણ. વન ટાઈમ કહેવાય ને કે જે બાળક 18 વર્ષની ઉંમરે જે જીપીએસસી લેવલના મેથ્સ આપે છે એવા હાર્ડ લેવલના દાખલા લોકો બે ચાર બે ચાર પૂછે, બધાય નહીં, બે ચારની વાત કરું છું. તો એ માટે પહેલાં તો મિત્રો ગણિતના પ્રશ્નને જો બાળક સમજશે, કોઈ પ્રશ્ન આવે એને સમજે તો મિત્રો તમારે એ સમજવાથી જ મિત્રો એ પ્રશ્ન હે સોલ્વ થશે. જો મિત્રો એક સામાન્ય વાત કરું છું, અહીંયા એવો પ્રશ્ન પૂછાયેલો હતો કે એક હોલની લંબાઈ તથા પહોળાઈ 23 મીટર છે. એક હોલની લંબાઈ તથા પહોળાઈમાં 23 મીટરનું અંતર છે. જો મારા પણ એક ભૂલ થઈ, તમારી સામે વાંચતી વખતે 23 મીટર નહીં, અંતર 23 મીટર છે. હવે બાળક અહીં લંબાઈ પહોળાઈ 23 મીટર સમજે તો શું થાય?
જો એક ઉદાહરણ તમને મેં આપ્યું ખાલી બતાવવા માટે, તો અહીંયા શબ્દો પકડો, એ બંને વચ્ચે અંતર 23 મીટર છે. પછી ભૂતળની પરિમિતિ 206 મીટર છે. ભૂતળ એટલે શું? હાલો કયો. તો આ બાળકને ખબર હોય, ભૂ એટલે તળિયું, જે રૂમનું તળિયું છે એની વાત આપણને આપે છે. તો મિત્રો આવી રીતે તમારે બાળકને સમજાવવાના પડે. અને બીજી વસ્તુ કે આ પેપરની અંદર એ લોકો મિત્રો અમુક પ્રશ્નો છે એ હિન્દીમાંથી આ અનુવાદ પેપરનું થાય છે ત્યારે હિન્દી શબ્દો બેઠે બેઠા મૂકે છે, બરાબર? તો હિન્દી શબ્દો હોય છે ત્યારે આપણે ખાસ બાળકો ભૂલ ન કરે એટલે ક્રય મૂલ્ય, વિક્રય મૂલ્ય છે, પછી સમકોણ એટલે શું? હવે આપણે કાટકોણ કાટકોણ સમજ્યા હોય બાળક, પણ ભૂમિતિના અમુક હિન્દી શબ્દો મેં તમને વિડીયોમાં પણ કીધું અને ફરીવાર કહું છું કે આ શબ્દોને એક નોટ્સ બનાવી અને એક નજર કરી લેજો, જેથી કરીને તમારે આવી બધી ભૂલ થાય નહીં. ગણિતમાં મિત્રો આ 4-5 ચેપ્ટર મેં નામ આપ્યા છે ને એની બધી પેટર્ન આપણે જે છે તૈયારી કરાવીએ છીએ, વિડીયોમાં જે બધું બતાવ્યું છે એ બધી પેટર્ન એક એક વાર રિપીટ કરી લ્યો. સમજાય છે? પરિમિતિ, નફો ખોટ, પછી એમ ન કહેતા કે તમે ટકાવારી સાહેબ બોલ્યા નતા, ટકાવારીનું ન આવે, એવું નથી મિત્રો. હું શું બોલું છું કે બધાય ચેપ્ટરનું વેટેજ હોય જ છે, સરાસરી નથી બોલ્યો એટલે સરાસરી નહીં આવે એવું નહીં. પણ હવે તમારા બાળકને આ પેપર આપો છો મિત્રો, આ રીતે જ્યારે પેપર આપ્યું, હવે તમે સમજો કે પેપરમાં બાળકને બે પ્રશ્ન ખોટા પડ્યા, તો એક પ્રશ્ન કયો છે લસાગુસાનો, એક પ્રશ્ન કયો છે તો એનો સમીકરણનો, તો એ બેના દાખલા જેટલી પેટર્નના હોય એ એને રિપીટેશન કરાવો. એ દાખલાની 5-5 દાખલા આપણી બુકમાંથી જોઈએ અને બાળકને ફટાફટ 2-3 વખત કરાવો, જેથી કરીને એ બાબત એની ક્લિયર થાય, એ પ્રશ્ન એનો ક્લિયર થાય, એ એના ડાઉટ ક્લિયર થાય, ફરી વખત આવી ભૂલ ન થાય, એ એને સમજાવો. ઓકે, તો ગણિત વિભાગ આપણે પૂરું થયું. ગણિતમાં મિત્રો એવું નથી કે આ જીતુ સર બોલ્યા, ફરી વાર કહું, તમારે તમારી રીતે બધા જ ચેપ્ટર પાકા કરવાના છે, બધા ચેપ્ટરમાંથી પૂછાય પૂછાય પૂછાય. પણ અમારું એનાલિસિસ એ મુજબ તમને કહેતા હોય કે ભૂમિતિનો પ્રશ્ન હશે, પરિમિતિના પ્રશ્ન નીકળે, સાદું વ્યાજના ગયે વખતે મિત્રો આ રીતે જોઈએ તો અલગ અલગ પ્રશ્નો પૂછ્યા હતા ને એમાં ભૂમિતિના પ્રશ્નો થોડા લેવલના હતા, બરાબર? તો એ તમારે જોવાનું રહેશે. સમયાંતર ખાસ ટ્રેનવાળા પ્રશ્નો ગયા વખતે પૂછાણા છે, તો સમયાંતરના પ્રશ્નો ખાસ હશે. પણ અમુક જે તમને કીધું સંખ્યા જ્ઞાન છે, અપૂર્ણાંક છે, એના તો હોય જ છે મિત્રો. 20 પ્રશ્નોમાં 20 ચેપ્ટર્સ, આપણે 21 ચેપ્ટર્સ તો 21માંથી 20 જ નીકળવાના છે પ્રશ્ન. તો વિચારો, કોક ચેપ્ટર છે એમાં બે પ્રશ્ન બને. અમુક વખતે મિત્રો સાદુ વ્યાજના બે, આ પેપરની અંદર વાત કરીએ તો સાદુ વ્યાજના બે પ્રશ્ન પૂછાણા છે, લ્યો હાલો, બરાબર? તો આ વસ્તુ ગયા વખતે નતો પૂછાણો. તો એવું નથી કે અમે ભવિષ્ય વેતા નથી કે આમ જાણી લે, અનુમાન કરી શકીએ કે આવું આવું, પણ તમારે તમારી રીતે બધી જ પેટર્ન તૈયારી કરવાની છે. કેવો દાખલો પૂછાય તો કયા સ્ટેપ લેવાના અને કઈ રીતે એનું સોલ્યુશન આપવાનું એ તમારા મગજમાં હોવું જોઈએ. તો એક આ બાબત. અને હવે પછી છેલ્લો એક વિભાગ છે ગુજરાતી. તો મિત્રો ગુજરાતીમાં આપણને બધાને જ એવું હોય કે મારા બાળકને ગુજરાતી આવડે છે, તો આ એક પેલી વસ્તુ કે આ એક તમારો ખોટો ભ્રમ છે.
હું ખુદ માનું છું કે મારા બાળકને અંગ્રેજી મીડિયમમાં અભ્યાસ કરતો હતો અને એને ગુજરાતીમાં અમે એક્ઝામ અપાવવા માટે પ્રયત્ન કરીએ છીએ, તો અમે અમારા બાળકમાં કેવી મુશ્કેલીનો સામનો કર્યો. દર વખતે જેટલા બાળકો સેમિનારમાં આવતા હતા તો એ બાળકોના વાલી એક મગજની અંદર ગાંઠ લઈને આવે કે મારા બાળકને ગુજરાતી આવડે, ગુજરાતી આવડે, ગણિત નથી આવડતું. મિત્રો, ગણિતમાં બાળકની ભૂલ ઓછી થાય છે, કેમ કે ગણિતને એટલો મહાવરો આપણે આપી દીધો છે, એટલા પ્રેક્ટિસ કરાવી દીધા હશે દાખલા કે ગણિતના એ ભૂલ એક બે એક બે થાય છે. જ્યારે ફકરાની જો વાત કરીએ તો આપણે ફકરાની અંદર નજર અંદાજ કરતા નથી, ગુજરાતી છે એટલે આવડશે, આવી એક મનમાં ગાંઠ વારી લીધી. પણ એ ગુજરાતી અને આ ગુજરાતીમાં મિત્રો હાથી ઘોડાનો ફરક છે. તો આવા પેપરની અંદર જે હાર્ડ લેવલનું મિત્રો પ્રશ્નના પેપરના પ્રશ્નો એટલા ટ્વિસ્ટ જ બનાવે છે જે બાળકને મુશ્કેલીમાં મૂકે છે. મિત્રો, અહીંયા જો તમે જો અહીંયા હાનિનો અર્થ શું થાય, આ એક હાનિ શબ્દનો અર્થ શું થાય ફકરા આધારે પૂછ્યો છે. તો આમાં ઘણા બાળકોએ જે તે વર્ષે ભૂલ કરેલી હતી. મિત્રો, અહીંયા ડૂબકી મારવી શબ્દ એવો જ અર્થ જેવો, હવે આવો અહીંયા મિત્રો એવો જ અર્થ જેવો. હવે આ ડૂબકી મારવી એટલે શું? તો લપસવું, પડી જવું, કૂદવું કે ચડવું. તો આવા ટ્વિસ્ટેડ મિત્રો પ્રશ્ન પૂછે છે. જો એક પ્રશ્ન એક ફકરામાં એક પ્રશ્ન હોય, એક ફકરામાં આવા અઘરા બે પ્રશ્ન મૂકી દે તો વિચારો તમારા બાળકનું મેરિટ કેટલું ડાઉન જશે. એક બીવડાવતો નથી, પણ એક મગજની અંદર તમને એક વાત સ્પીડ કરું છું કે તમે તમારી પાસે સમય હોય તો હજુ ફકરાનું રિપીટેશન કરાવો, ફકરા વધારે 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 બાજુમાં બેસવો, બાળકને ક્યાં અટકે છે, બાળકને શું તકલીફ છે એ બાજુમાં તમે બેસી અને એ તમે સમજાવો. અહીંયા એક મિત્રો વ્યાકરણનો પ્રશ્ન પૂછ્યો, એવો શબ્દ ખાલી જગ્યા છે. તો મિત્રો ક્રિયા, ક્રિયા વિશેષણ, વિશેષણ કે ઉભન્યાય અવયવ. તો મિત્રો આ ક્રિયા વિશેષણ છે કે વિશેષણ છે એવો, તો આ મિત્રો આ લેવલ તો મિત્રો 12 ધોરણ જે ભણતો હશે ને કોલેજની પરીક્ષા આપતો હશે ને જીપીએસસી અથવા તલાટીની, એવા પ્રશ્નો આ ફકરાની અંદર મૂકેલો એક. તો આવા સમયે બાળકને ખાસ હું કહું છું કે વાંચી ફકરો વાંચે, પછી જવાબમાં પ્રશ્નો વાંચે ને પ્રશ્નમાંથી જે શબ્દ છે ફકરામાં ગોતે તો જ એનો જવાબ મળશે. વાંચીને સીધું રાઉન્ડ કરી દેશે તો એ તમારી ભૂલ છે. મિત્રો, તરત ટીક કરવા નથી, બાળકને સમજાવો કે તું ફકરો વાંચ્યો છે તરત તું આમ આમ ચાર લીટીના ફકરો છે તો તરત ફટ દઈને આમ ટીક કર, એમ એવી જરૂર ઉતાવળ ન કરાય. એટલે ખોટી ઉતાવળ ન કરે, આ એક મારી ભાઈ તરીકેની નમ્ર વિનંતી છે. બીજું ઘણી આકૃતિમાં એક આપણી સૂત્ર હતું, ખોટા ઓપ્શનને દૂર કરો. પહેલાં તો એ બી ને સી ને ડી, તો એ ને ડી આવતો નથી તો એને ચોકડી મારી દો મગજમાં કે આપણે બી અને સી ઉપર ધ્યાન કેન્દ્રિત કરવાનું છે. તો બી અને સી જ આપણે જવાબ વિચારીએ કે આની નજીક કોણ છે. ફકરામાં પણ મિત્રો યાદ રાખજો, અમુક ઓપ્શન છે કે ખોટા જ છે તો ખોટા ઓપ્શનને દૂર કરો. ભાઈ સાચા જવાબ માટે આપણે શું શોધવાનું? તો એ મગજને એકાગ્રતાથી વિચારી ચિંતન કરવાનું કે હવે મારે શું કરવું, આ આવે કે આ આવે. મિત્રો ડૂબકી મારવી એટલે કૂદવું આવે કે ચડવું? પડી જવું તો આવતું નથી, લપસવું તો આવતું નથી. ડૂબકી મારવી એટલે શું?
તો ત્યારે આવા ઓપ્શનમાંથી ખોટા દૂર કરી બે વૈધા છે, સી અને ડી. તો આ સી અને ડીમાંથી કયો જવાબ નજીક છે એ બાળકને થિંકિંગ કરતા શીખવાડવું પડશે. આ લેવલે બાળક વિચારતો થાય એવું તમારે એને મહાવરો આપવો પડશે. મિત્રો, આજની ઘડીએ જે વિડીયો હું તમારા માટે બનાવું છું નાની નાની બાબતો, તો એટલા માટે કે તમારું બાળક એ નવોદયના જે 80 બાળકોના લિસ્ટમાં આવે, એનું સપનું પૂરું થાય. અમારું પણ સપનું છે કે તમારું બાળક એ નવોદયમાં સિલેક્શન મેળવે, મેળવે ને મેળવે છે. તો આ માટે તમે બે બાબતો, ખોટા ઓપ્શન દૂર કરો, આ એક ટેકનિક આપી દેજો. OMRમાં જે સર્કલ છે, સર્કલ બહાર ન નીકળે એ તમે જોજો. પેપરને પ્રેક્ટિસ કરાવજો. જે પ્રેક્ટિસમાં જે ચેપ્ટરના જે વિભાગના ખોટા છે, ગુજરાતીમાં ખોટું હોય તો એ બાબતો, તો એ બાજુ રાઉન્ડ કરતા જાઓ, એ ટીક કરે અને એના વધુમાં વધુ પાછા આપણી પાસે વધીને 10 દિવસ છે, તો 10 દિવસમાં હું શું કરી શકું, હું મારા બાળકને કેટલું આપી શકું, કેટલી કલાક આપી શકું, આ એક વિચારી મોબાઈલને સાઈડમાં મૂકી, ચિંતાને છોડી દેવો સાઈડમાં, પોતાના બાળક ઉપર એકાગ્ર થઈ અને એ 10 દિવસ આપજો. જો તમને પરિણામ ન મળે તો મને કહેજો. તો આટલી જ વાત હતી એક ભાઈ તરીકે. તો સરસ મજાના તૈયારી આપ કરી રહ્યા છો. પેપરમાં કેટલા માર્ક આવે છે એ જરા કોમેન્ટ આપજો. અત્યાર સુધી તમે કેટલા પેપર આપ્યા હતા, એમાં કેટલા કેટલા આવે છે, ક્યાં તમારી કચાશ છે એ પણ કહેજો. અને ફરી પાછા મળશું. એડવાન્સમાં બધા જ બાળકોને જીતુ સર અને અપેક્ષાની ટીમ વતી ઓલ the best છે અને ખૂબ શુભેચ્છા સાથે સરસ રીતે નવોદયની એક્ઝામ જે 18 તારીખે તમે સફળ થઈને આવો એવી શુભકામના સાથે આજનો વિડીયો પૂરો કરું છું. જય દ્વારકાધીશ.